સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી વધતા ગરમીનું પ્રમાણ વધ્યું છે તથા મહત્તમ તાપમાન પણ કેટલા જિલ્લાઓમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. હાલ તાપમાનમાં ઘટાડાની શક્યતાઓ નહિવત છે. ગુજરાતમાં પોલીસ મેમોની સિઝન, એસટીને પણ અપાઈ રસીદ. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહમાં મેમોની ફરતી થયેલી બે રસીદોને કારણે પોલીસ વિભાગ સામે આંગળી ચિંધાઈ છે. જામનગરમાં બોલેરો ચાલકને પાંચસો રૂપિયાનો મેમો હેલ્મેટનો આપવામાં આવ્યો હતો, તો બીજા મેમોમાં એસટી કર્મચારીને પણ પાંચસો રૂપિયાનો મેમો એટલે અપાયો કે મુસાફર બસના પગથિયા પર ઊભા રહીને મુસાફરી કરી રહ્યો હતો. આ બે મેમોના કારણે હાલ લોકોમાં ભારે ચર્ચા પણ ચાલી રહી છે. બમણા ચાર્જથી બચવું હોય તો આ જાણી લો ફાસ્ટેગનો નવો નિયમ. ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરાયો છે, જેમાં તમારું ફાસ્ટેગ બ્લેક લિસ્ટેડ અથવા ઇનએક્ટિવ થયું હોય તો તેને ફરીથી એક્ટિવ કરવું પડશે. આ માટે એનપીસીઆઈની સત્તાવાર વેબસાઇટ એનપીસીઆઈ ડોટ ઓઆરજી રહેશે. ટોલ બૂથ પાર કરતા પહેલા સાઠ મિનિટ પહેલા તેને રિચાર્જ કરવું પડશે. ટોલ પાર કર્યાના દસ મિનિટ પછી પણ આ કામ થઈ શકે છે. નવા નિયમ મુજબ ફાસ્ટેગ માટે સિત્તેર મિનિટનો સમય નક્કી થયો છે. તેત્રીસ ગુજરાતીઓની ઘર વાપસી. યુએસએથી ડિપોર્ટ થયેલ તેત્રીસ ગુજરાતીઓ પહેલા ચંદીગઢ પહોંચ્યા હતા, પછી ગઈકાલે બે ફ્લાઇટમાં તેઓ અમદાવાદ આવ્યા હતા. તેત્રીસમાંથી ચાર પહેલા અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા, બાકીના ઓગણત્રીસ બપોરની ફ્લાઇટમાં આવી ગયા છે. આ બધા તેત્રીસ લોકોની અમદાવાદ એરપોર્ટ પર વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી કરવામાં આવી હતી, તેથી તેમની ઘર વાપસી થઈ હતી. મહાકુંભમાં મહાશિવરાત્રી પર થશે અંતિમ સ્નાન. મહાશિવરાત્રી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે શરૂ થશે. આ તિથિ બે સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ ને ચોપન વાગ્યે સમાપ્ત થશે. મહાશિવરાત્રી છવ્વીસ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે મહાકુંભમાં શાહી સ્નાન કરવામાં આવશે. જન્મના પ્રમાણપત્રને લઈ સારા સમાચાર. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં રખાશે. કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાય. હોસ્પિટલના રેકર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ જ સાચી તારીખ ગણી શકાય.
રીવાબા જાડેજાએ સેવા રથ શરૂ કર્યો. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સેવા રથની શરૂઆત કરી છે. સરકારી યોજનાઓનો લાભ લોકોને મળી શકે અને લોકોને વિવિધ સરકારી યોજનાઓ અંગે વધુ માહિતી મળી શકે તે હેતુ સાથે આ સેવા રથની શરૂઆત કરવામાં આવી છે. સરકારી યોજનાઓ આપના દ્વારે થીમ પર એક વાન શરૂ કરવામાં આવી. આ સેવા રથ શહેરના તમામ વોર્ડમાં ફરશે. આધાર અપડેટ, કેવાયસી અને રેશન કાર્ડ સુધારા સહિતની વિવિધ કામગીરી આ સેવા રથ થકી હાથ ધરાશે. હેલ્મેટ ન પહેરનારાઓની ખેર નહીં. રાજ્યમાં ટ્રાફિકના નિયમોના કડક અમલ માટે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સુરતમાં આજથી ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. હવે હેલ્મેટ ન પહેરનાર પોલીસથી બચી શકશે નહીં. પોલીસ દ્વારા તેમના પર ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. ખાસ કે સાતસો બોતેર સીસીટીવીની મદદથી પોલીસ હેલ્મેટ ન પહેરનારની ઓળખ કરશે અને ચલણ ફાડશે. નિયમોનું પાલન ન કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે નિયમોનું પાલન કરવા અપીલ કરી. બીજા તબક્કામાં અમેરિકાથી આઠ ગુજરાતી ડિપોર્ટ. અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા આઠ ગુજરાતી સહિત એકસો સોળ ભારતીયોની હકાલપટ્ટી કરી હતી. અહીંથી આઠ ગુજરાતી આજે એ પોણા અગિયારની આસપાસ વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા હતા. એરપોર્ટ પર જરૂરી કાર્યવાહી બાદ તમામને પોલીસ બંદોબસ્ત સાથે વતન રવાના કરવામાં આવ્યા. અમદાવાદ એરપોર્ટ બહાર પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એકાવન કરોડ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. વીકેન્ડના કારણે મહાકુંભમાં ભારે ભીડ જોવા મળી હતી. રસ્તાઓ ચક્કાજામ થઈ ગયા હતા. બપોરે બે વાગ્યા સુધીમાં બાણું લાખ લોકોએ સંગમમાં સ્નાન કર્યું. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં એકાવન કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી છે. આ ઇતિહાસમાં નોંધાયેલ સૌથી મોટી ઘટના છે. લોકસભા સ્પીકર ઓમ બિરલા અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સંગમમાં ડૂબકી લગાવી. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને ત્રિપુરાના ભૂતપૂર્વ સીએમ બિપ્લબ દેવ પણ કુંભમાં આવશે. ગુજરાતમાં આ મામલે નવો રેકોર્ડ બન્યો. ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂરી થઈ ગઈ છે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. સાડા ત્રણ લાખથી વધુ ખેડૂતો પાસેથી આઠ હજાર બસો કરોડ રૂપિયાથી વધુની મગફળી ખરીદાઈ છે. છેલ્લા પાંચ વર્ષમાં થયેલી મગફળીની કુલ બાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખ મેટ્રિક ટન ખરીદી સામે આ એક જ વર્ષમાં રેકોર્ડ બ્રેક બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ. યુકેના ભૂતપૂર્વ પીએમ પત્ની સાથે આગ્રામાં. યુકેના ભૂતપૂર્વ પીએમ ઋષિ સુનકે તેમના પત્ની અક્ષતા મૂર્તિ અને સાસુ સુધા મૂર્તિ સાથે આગ્રામાં તાજમહેલની મુલાકાત લીધી હતી. અહીં તેમણે પ્રતિનિધિમંડળ સાથે કડક સુરક્ષા વચ્ચે તાજમહેલ નિહાળ્યો. તેમના આગમનની સાથે જ સુરક્ષા કર્મચારીઓ સતર્ક થઈ ગયા અને બહારના લોકોને તાજમહેલમાં પ્રવેશવાની મનાઈ ફરમાવી. અગાઉ જી ટ્વેન્ટી સમિટમાં સુનક તેમની પત્ની સાથે દિલ્હીના અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી હતી.
સનાતન ધર્મના લોકોએ બનાવેલી જ પ્રસાદી લાવવી. મંદિરમાં દર્શન કરવા જતા ભક્તો માટે મંદિર તરફથી નિયમો લાદવામાં આવે છે, ત્યારે હવે અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીના મંદિર બહાર પોસ્ટરો લાગ્યા છે, જેમાં ભક્તોને અપીલ કરવામાં આવી છે કે માતાજીને એવો પ્રસાદ ધરવો જે સનાતન ધર્મના લોકો દ્વારા જ બનાવવામાં આવ્યો હોય. ખાસ કે યુપીના કાવડયાત્રાની ઘટના બાદ ટ્રસ્ટ તરફથી આ નિર્ણય લેવાયો છે. હવે આ નિર્ણય પણ ચર્ચાનો વિષય બન્યો. વધુ વીસ ગુજરાતીઓ યુએસથી ડિપોર્ટ થયા. યુએસએમાં ગેરકાયદે ઘૂસેલા ભારતીયોને તેમના વતન મોકલાઈ રહ્યા છે, જેમાં ગઈકાલે એક ફ્લાઇટ આવી હતી, હવે બીજી ફ્લાઇટ આવી છે. આ ફ્લાઇટમાં કુલ એકસો સત્તાવન ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે. આ ફ્લાઇટમાં વીસ ગુજરાતીઓ સામેલ છે. સૌથી પહેલી ફ્લાઇટમાં સાડત્રીસ, ગઈકાલની ફ્લાઇટમાં આઠ અને ફ્લાઇટ આવશે એમાં વીસ ગુજરાતીઓ સામેલ છે. ઈવીએમમાં કોંગ્રેસનું બટન જ દબાતું નથી. રાજ્યમાં ગઈકાલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. ઈવીએમ ખોટકાયું હોવાની ફરિયાદો ઉઠી છે. ઈવીએમ ખોટકાતા મતદાતાઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તંત્ર દોડતું થયું હતું. બિલીમોરામાં ઈવીએમનું કોંગ્રેસનું બટન ન દબતું હોવાના આક્ષેપ થયા હતા. ખેડાની ચકલાસી નગરપાલિકા ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં ઈવીએમને લઈને અપક્ષે આક્ષેપ કર્યો હતો. મતદારોને પોતાના મત આપવા કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. લાલુ પ્રસાદ યાદવે કુંભને ફાલતુ ગણાવ્યો. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી ગઈ હતી, જેમાં અઢાર લોકોના અવસાન નિપજ્યા હતા, જે ખૂબ જ પીડાદાયક હતું. અકસ્માત બાદ પૂર્વ રેલવે મંત્રી અને આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવે રેલવે પ્રશાસનની આકરી ટીકા કરી હતી. તેમણે આ ઘટનાને વહીવટની મોટી નિષ્ફળતા ગણાવી અને રેલવે મંત્રીના રાજીનામાની માંગ કરી હતી. જ્યારે તેમને મહાકુંભ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે તેને ફાલતુ ગણાવ્યો હતો. ભાજપ કોંગ્રેસના કાર્યકરો બાખડ્યા. સાણંદમાંથી સમાચાર મળી રહ્યા છે કે ચૂંટણીના માહોલ મારામારી થઈ હોવાની ઘટના બની છે, જેમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે માહોલ બગડ્યો હતો. આ હુમલામાં ઘાયલોને હોસ્પિટલમાં ખસેડાયા છે. સાણંદની ન્યૂ એરા સ્કૂલમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. કોંગ્રેસે આક્ષેપો કર્યા, એકબીજાના કપડાં ફાડ્યા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી. મહાકુંભમાં ભક્તોએ રચ્યો ઇતિહાસ, આંકડો પચાસ કરોડને પાર. પ્રયાગરાજ મહાકુંભમાં પચાસ કરોડથી વધુ ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. યુપી સરકારના આંકડા અનુસાર સાંજ સુધીમાં પચાસ કરોડથી વધુ ભક્તોએ ત્રિવેણી સંગમમાં સનાતન આસ્થાનો પવિત્ર ડૂબકી લગાવીને ધાર્મિક અને સાંસ્કૃતિક એકતાનું અનોખું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. પચાસ કરોડથી વધુની આ સંખ્યા માનવ ઇતિહાસમાં કોઈપણ ધાર્મિક, સાંસ્કૃતિક અથવા સામાજિક કાર્યક્રમમાં સૌથી મોટી ભાગીદારી બની છે.